અનામતના પ્રકારો. અનામતના બોલો કેટલા પ્રકારો છે? બે. પહેલો પ્રકાર કયો છે અને બીજો પ્રકાર? મહેસૂલી નફામાંથી જે અનામત ઊભું થાય એને શું કહેવાય? મહેસૂલી અનામત. મૂડી નફામાંથી જે અનામત ઊભું થાય એ, અત્યાર સુધી તો નફો આવેલો એ ખબર, આ પાછો નવો શબ્દ આવ્યો છે. કયો? મહેસૂલી. અને બીજો નફો શબ્દ આવી ગયેલો અગાઉ. આગળ કયો શબ્દ લાગ્યો? શું છે ફરક એ જોઈએ. મહેસૂલી અનામત, જે નફો માલના ખરીદ વેચાણ કે ધંધાની નિયમિત પ્રવૃત્તિમાંથી ઉદ્ભવે છે એને કયો નફો કહેવાય છે? મહેસૂલી નફો. દાખલા તરીકે કરિયાણાનો વેપારી છે, એનો રોજબરોજનો વ્યવહાર શું હોય? ઘઉં, ચોખા, અનાજ એ બધું ખરીદે અને પછી એને એમાંથી જે નફો થાય એ એની કઈ પ્રવૃત્તિ કહેવાય? કઈ પ્રવૃત્તિ કહેવાય? તો એ વેચાણમાંથી ધંધાને જે નફો પ્રાપ્ત થાય અને એ નફાને કયો નફો કહેવાય? મહેસૂલી. ખબર પડી? મેડિકલનો વેપારી દવા વેચીને આવક મેળવે તો એ કયો નફો કહેવાય? મહેસૂલી નફો. કારણ કે એની કઈ પ્રવૃત્તિ છે? સ્ટેશનરીનો વેપારી પેન, પેન્સિલ, રબર, ફૂટપટ્ટી, કાગળ વેચીને નાણાં મેળવે, કયો નફો? મહેસૂલી નફો. મહેસૂલી નફામાં ખબર પડી? તો હવે આ મહેસૂલી નફામાંથી જે અનામત ઊભું કરવામાં આવે એને શું કહેવામાં આવે? મહેસૂલી અનામત. ખબર પડી? અનામતના કેટલા પ્રકાર? મહેસૂલી અનામત અને મૂડી. મહેસૂલી અનામત માટે પહેલા શું શીખવું પડે? મહેસૂલી. તો જે નફો ધંધાના ખરીદ વેચાણની નિયમિત પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો હોય એને કયો નફો કહેવાય? મહેસૂલી નફો. અને મહેસૂલી નફામાંથી જે અનામત ઊભું કરવામાં આવે એને બોલો શું કહેવામાં આવે છે? આ મહેસૂલી અનામત આર્થિક સદ્ધરતા વધારવા માટે ખૂબ જ ઉપયોગી છે. મહેસૂલી અનામતના કેટલા પ્રકાર પડે છે? સામાન્ય અનામત, વિશિષ્ટ અનામત, ગુપ્ત. બીજો પ્રકાર કયો છે? મૂડી અનામત. બીજો પ્રકાર કયો હતો? તો હમણાં તો સામાન્ય અનામત કીધું ને. અનામતના કેટલા પ્રકાર? બે, મહેસૂલી અનામત અને મહેસૂલી અનામતના કેટલા પ્રકાર? સામાન્ય અનામત, વિશિષ્ટ અનામત. ચલો હવે બીજો પ્રકાર કયો જોઈએ?
પેલા મહેસૂલી અનામતમાં શું કીધું હતું? મહેસૂલી નફામાંથી જે અનામત ઊભું કરીએ એ. તો આની વ્યાખ્યામાં શું આવશે? મૂડી, જે અનામત મૂડી નફામાંથી ઊભું થાય એને કયું અનામત કહેવાય? મૂડી. અને જેનો ઉપયોગ સામાન્ય રીતે ડિવિડન્ડ વેચવા માટે કરી ન શકાય એવા અનામતને શું કહેવાય? મૂડી અનામતનો ઉપયોગ ડિવિડન્ડની વહેંચણી કરવા માટે થઈ શકતો. હવે આ પાછું નવું આવ્યું, મૂડી નફો. મહેસૂલી નફો યાદ છે? મહેસૂલી નફો કોને કહેવાય? ધંધાની રોજબરોજની પ્રવૃત્તિમાંથી આવક થાય એ શું કહેવાય? અને એમાંથી જે અનામત ઊભું કરીએ. હવે સમજજો, કરિયાણાનો વેપારી ઘઉં, ચોખા, બાજરી, અનાજ વેચીને જે નફો મેળવે એને શું કહેવાય? મહેસૂલી નફો. શું કહેવાય? એમાંથી જે અનામત ઊભું થાય. અનામત એટલે શું? એ નફામાંથી અલગ રાખેલી રકમ. હવે કયું આવે છે? કરિયાણાનો વેપારી ફર્નિચર વેચીને નાણાં મેળવે. શું વેચીને? તો કરિયાણાના વેપારીનું કામ છે રોજ ફર્નિચર વેચવું, રોજબરોજની પ્રવૃત્તિ છે, નિયમિત પ્રવૃત્તિ છે. તો કરિયાણાનો વેપારી ફર્નિચર વેચીને નાણાં મેળવે એને મહેસૂલી નફો ન કહેવાય, મૂડી નફો કહેવાય. જો પેલામાં એને અનાજ જ વેચ્યું, એમાંય વેચાણ જ કર્યું, આમાંય શું કર્યું એને? ફરક શું પડ્યો? નિયમિત પ્રવૃત્તિમાંથી આવે એ મહેસૂલ અને નિયમિત પ્રવૃત્તિમાંથી ન હોય એ મૂડી. ખબર પડી? રોજબરોજની ધંધાકીય પ્રવૃત્તિમાંથી જે નફો મળે એ મહેસૂલી નફો, મહેસૂલી નફામાંથી અલગ રકમ રાખી એ મહેસૂલી અનામત. મૂડી અનામત, મૂડી નફામાંથી અલગ રાખેલી રકમ. તો પાછો મૂડી નફો કોને કહેવાય? જે નફો ધંધાના નિયમિત કે રોજબરોજના વ્યવહારમાંથી મળતો. મેડિકલનો વેપારી છે એ ફ્રીજ વેચીને આવક મેળવે. કેમ? એનું રોજનું કામ છે. હવે સમજો, ફર્નિચરનો વેપારી ફર્નિચર વેચીને નફો મેળવે.
પેલા કરિયાણામાં તો મૂડી કીધું હતું, એનું રોજનું કામ સમજાય છે કઈ? રોજ બરોજની પ્રવૃત્તિમાંથી જે નફો પ્રાપ્ત થાય એ મહેસૂલી નફો. અમુક વખત કોઈ એક પ્રવૃત્તિમાંથી નફો મળે એ મૂડી નફો. સામાન્ય રીતે મિલકતના વેચાણમાંથી પ્રાપ્ત થતો હોય છે. મહેસૂલી નફામાંથી ઊભું કરવામાં આવતું અનામત એટલે મહેસૂલી અનામત. મૂડી નફામાંથી ઊભું કરવામાં આવતું અનામત એટલે મૂડી અનામત. મૂડી નફાના પ્રાપ્તિ સ્થાન કે મૂડી નફો ક્યાંથી મળે, એમાં પહેલું કાયમી મિલકત અને રોકાણ વેચતા મળતો. કરિયાણાનો વેપારી રોજ દુકાન વેચે, રોજ મકાન વેચે, તો એ અમુક વાર જ હોય ને, રોજ બરોજની પ્રવૃત્તિ નથી. કાયમી મિલકતના પુનઃ મૂલ્યાંકનનો નફો. દર વર્ષે ધંધાની મિલકત હોય ને એનું પુનઃ મૂલ્યાંકન કરવામાં આવે. હવે પુનઃ મૂલ્યાંકન એટલે શું? ફરીથી કિંમત નક્કી કરીએ. દાખલા તરીકે આપણી પાસે જમીન છે 5 લાખની આ વર્ષે, તો આવતા વર્ષે 5 લાખની જ હોય, વધે ક્યારેક ઘટે પણ ખરી, મોટા ભાગે ઓછું બને, તો વધે તો એને પુનઃ મૂલ્ય 5 લાખની હતી ને 6 લાખની થઈ ગઈ, કેટલો? તો એ નફો આપણને મળી ગયો. ક્યારે મળે? અત્યારે વેચી છે? નથી વેચી, એટલે એ નફો આપણને ખરેખર અત્યારે મળ્યો છે, એટલે એનો ઉપયોગ ડિવિડન્ડ વેચવા માટે થઈ શકે. ડિવિડન્ડ વેચવું હોય તો નાણાંની જરૂર પડે કે ન પડે? નાણાં આપવા પડે. તો આ 5 લાખના 6 લાખ થઈ ગયા એટલે નાણાં લાખ રૂપિયા આવી ગયા આપણી પાસે. કેમ? જમીન મકાન તો આપણી પાસે એમનેમ જ પડેલું છે, એટલે એનો ઉપયોગ ડિવિડન્ડ વેચવા માટે થઈ શકે, કારણ કે એ તો નાણાં જ નથી આપણી પાસે, એટલા માટે. કંપનીને શેર કે ડિબેન્ચર બહાર પાડતા મળેલું પ્રીમિયમ. કંપનીના શેર હોય કે ડિબેન્ચર હોય ને એની માર્કેટમાં વેલ્યુ બહુ સારી હોય. માર્કેટમાં એની વેલ્યુ કેવી હોય? બહુ. તો એની એકચ્યુઅલ ભાવ હોય ને એની કરતા વધારે કિંમતે લોકો ખરીદવા માટે તૈયાર થાય, તો એ વધારે કિંમત આપવા તૈયાર થાય એને કહેવાય મળેલું પ્રીમિયમ. એને પણ બોલો શું કહેવામાં આવે છે? મૂડી નફો. એના પછી નંબર 4, કંપનીના જપ્ત થયેલા શેર ફરી બહાર પાડવામાં આવે તો જપ્તીની બાકી રહેલી રકમ, નોંધણી પહેલાનો નફો, કંપની અસ્તિત્વમાં આવે એ પહેલાનો નફો, પ્રેફરન્સ શેર પરત કરવા માટે મૂડી પરત અનામત અને ડિબેન્ચર વટાવથી પરત કરતા થયેલો નફો. મૂડી અનામતના ઉપયોગ.
પહેલો, કાયમી મિલકત વેચાણની ખોટ માંડી વાળવા, કારણ કે મિલકતમાંથી જ મળેલો છે તો એની ખોટ માંડી વાળવા માટે. અને ધંધાની અદૃશ્ય મિલકત, પ્રાથમિક ખર્ચ અને ડિબેન્ચર વટાવ કે અવાસ્તવિક મિલકતો છે એને માંડી વાળવા માટે. અને આર્ટિકલ્સમાં જોગવાઈ હોય તો શું આપવા માટે? બોનસ શેર એટલે શું? કંપની પોતાના પ્રવર્તમાન શેર હોલ્ડર હોય હાલના, એ લોકોને મફતના ભાવે શેર આપે કે તમારી પાસે 5 શેર છે ને, એક શેર મફતમાં લઈ જાઓ, એને બોલો શું કહેવાય? Bonus share. તો આપણે જોયા અનામતના પ્રકાર. બોલો કેટલા પ્રકાર? પહેલો, મહેસૂલી નફામાંથી જે અનામત ઊભું થાય એ, મૂડી નફામાંથી ઊભું થાય એ. મહેસૂલી નફો કોને કહેવાય? રોજ બરોજની પ્રવૃત્તિમાંથી મળે. મૂડી નફો કોને કહેવાય? અમુક વાર જ પ્રવૃત્તિ થાય, મોટા ભાગે મિલકતનું વેચાણ. આના કોઈ પ્રકાર છે? આના કેટલા પ્રકાર? પહેલો પ્રકાર બોલો કયો? પહેલો કયો પ્રકાર? સામાન્ય અનામત ઊભું કરવાનો હેતુ ધંધાની આર્થિક સદ્ધરતા, કોઈ ચોક્કસ હેતુ હોતો. આગળ જોગવાઈમાં જો ચોક્કસ હેતુ હતો, યંત્ર માટે, મકાન માટે, ઘાલખાત માટે. સામાન્ય અનામતનો કોઈ ચોક્કસ હેતુ હોતો, સદ્ધરતા વધારવા માટે અલગ રાખેલી રકમ. એટલા માટે કોઈ પણ આકસ્મિક ખર્ચ, નુકસાન કે જવાબદારી અદા કરવા માટે, ડિવિડન્ડ, બોનસ શેર આપવા માટે સામાન્ય અનામતનો ઉપયોગ થઈ શકે. પેલા મૂડી અનામતનો ઉપયોગ ડિવિડન્ડ વેચવા થઈ શકે? શું કામ? એની રકમ આપણી પાસે હોતી. સામાન્ય અનામતનો ઉપયોગ આ બધા માટે થઈ શકે છે. સામાન્ય અનામત સંકટ સમયની સાંકળ છે, કારણ કે એ અલગ રાખવા માટેનો કોઈ ચોક્કસ ઉદ્દેશ હોતો નથી. ભવિષ્યમાં કોઈ આકસ્મિક ખર્ચ આવી જાય એના માટે અલગ રાખવામાં આવેલી રકમ છે. અગત્યનો અંડરલાઈન કરો, સામાન્ય અનામત કયા ખાતેથી? નફા નુકસાન ફાળવણી ખાતેથી ઊભું કરવામાં આવે છે. ચલો બીજો પ્રકાર બોલો કયો છે? સામાન્ય અનામતનો કોઈ ચોક્કસ ઉદ્દેશ છે? આમાં વાંચો, જ્યારે કોઈ ચોક્કસ હેતુ માટે મહેસૂલી અનામત નફા નુકસાન ફાળવણી ખાતેથી ઊભું કરવામાં આવે તો એને શું કહેવાય? વિશિષ્ટ અનામત અથવા તો સામાન્ય અનામત અલગ રાખવાનો કોઈ ચોક્કસ ઉદ્દેશ છે? આમાં શું ફરક આવ્યો? ચોક્કસ હેતુ માટે નફામાંથી અલગ ફાળવેલી રકમ એને શું કહેવામાં આવે છે? વિશિષ્ટ અનામત તરીકે ઓળખવામાં આવે છે. આ વિશિષ્ટ અનામત નફા નુકસાન ફાળવણી ખાતેથી થાય છે. આ વિશિષ્ટ અનામત કયા કયા છે? ડિવિડન્ડ સમતોલા ભંડોળ, ડિબેન્ચર પરત નિધિ, રોકાણ વધઘટ ભંડોળ, કારીગર અકસ્માત વળતર. સમજાવ્યા ને બધા? ડિવિડન્ડ વેચવા, ડિબેન્ચર પરત કરવા માટે, રોકાણના નાણાં ઘટે એના માટે અને કારીગરને અકસ્માત થાય એની માટે નાણાં ચૂકવવા માટે. એની પછી ત્રીજો પ્રકાર, વિશિષ્ટ અનામતના શું છે ઉદાહરણો? ડિવિડન્ડ સમતુલા ભંડોળ. આ અનામત ઊભું કરવાનો હેતુ ડિવિડન્ડ વેચવા માટે નફો પૂરતો ન હોય તો વેચવા માટે થાય. ડિવિડન્ડ નફામાંથી આપવામાં આવે. શેમાંથી આપવામાં આવે? નફો પૂરતો ન હોય તો આ ડિવિડન્ડ સમતોલા ભંડોળનો ઉપયોગ કરી શકાય. ડિબેન્ચર એ ધંધાનું દેવું છે, પરત કરતી વખતે આપણી પાસે રકમ ન હોય તો આ ડિબેન્ચર પરત ભંડોળ કે ડિબેન્ચર પરત નિધિમાંથી રકમ લઈ શકાય. આ પણ સમજાવેલું. રોકાણ વધઘટ ભંડોળ, રોકાણોની બજાર કિંમતમાં બોલો શું થાય? ઘટાડો. તો આમાંથી ફંડનો ઉપયોગ આપણે કરી શકીએ. કારીગર અકસ્માત વળતર ભંડોળ, કોઈ કર્મચાર કામદાર હોય એને ધંધાના કામકાજના સમયગાળા દરમિયાન શું થાય? અકસ્માત. તો એનો ઈલાજ એને જાતે કરાવવો પડે તો માલિકે કરાવવો પડે? તો માલિક એના માટે અલગ ભંડોળ રાખે છે, કારીગર અકસ્માત વળતર ભંડોળ. છેલ્લો બોલો કયો છે? કોઈ લાંબા ગાળાની જવાબદારી ચૂકવવા માટે કે વ્યાજની નિયમિત ચુકવણી કરવા માટે, કાયમી મિલકત ખરીદવા માટે નફામાંથી અલગ રાખેલી રકમ એને શું કહેવામાં આવે છે? Sinking fund. પાકા સરવૈયામાં આને ક્યાં દર્શાવવામાં આવે છે? જવાબદારી એટલે પાકા સરવૈયામાં આ બધી અનામતને ક્યાં દર્શાવવામાં આવે છે? મૂડી. કેટલા પ્રકાર હતા? ત્રણ. સામાન્ય અનામત, વિશિષ્ટ અનામત, ત્રીજું અનામત બોલો કયું હતું? આ બે પ્રકાર હતા મુખ્ય. એમાં છેલ્લું અનામત બોલો કયું? ગુપ્ત અનામત એટલે શું? નામ ઉપરથી જ આપણને ખબર પડી જાય. ખબર હોય કે ખબર ન હોય? ગુપ્ત અનામત એટલે ખબર હોય પણ ખબર ન હોય.
ગુપ્ત અનામત એટલે શું? ખબર હોય પણ ખબર, ઘરેથી આપણને પૈસા આપે 500 રૂપિયા, આલે આટલી એટલી વસ્તુ લઈ આવો. કેટલા રૂપિયા આપ્યા? 500. આપણે વસ્તુ લેવા જઈએ, બધી વસ્તુ થઈ 430 રૂપિયાની. કેટલાની થઈ? ઘરે આવીને કહે કે બહુ મોંઘું છે, 450 રૂપિયા વપરાઈ ગયા. ઘરે પાછા કેટલા આપવાના? ખરેખર આપવાના કેટલા હતા? ખર્ચો કેટલો બતાવ્યો? કેટલા પૈસા ભેગા કર્યા? એ ગુપ્ત અનામત. આપણે કટકી કરીએ ને ઘણી વાર, કરીએ કે નહીં? કરતા જ હોઈએ. તો એ ખબર વગર નફામાંથી, ખબર પડે પણ ખબર ન પડે, માલિકને જ ખબર હોય, બીજા કોઈને ખબર હોય. ધંધાની આર્થિક સ્થિતિ સદ્ધર બનાવવા માટે નફા નુકસાન ફાળવણી ખાતામાં દર્શાવ્યા વગર ઊભું કરવામાં આવતું અનામત એને શું કહેવામાં આવે છે? દર્શાવેલું હોય પણ ખબર હોય. આ ગુપ્ત અનામત એવું અનામત છે જેનું અસ્તિત્વ કે એની રકમ પાકા સરવૈયામાં કે નફા નુકસાન ફાળવણી ખાતામાં દર્શાવવામાં આવતી છતાં એમાં હોય જ. આપણે ખર્ચ કેટલો બતાવ્યો? 400 અલગ બતાવ્યા, 430 ખર્ચા અને 20 કટકી. કેટલા બતાવ્યા? અલગ દર્શાવવાની જરૂર નથી. ગુપ્ત અનામત નીચેની રીતે ઊભું કરી શકે. પહેલું, ઘસારાની જોગવાઈ. ઘસારો 5,000 હોય 15,000 બતાવવાનો, એટલો નફો વધ્યો. આખર સ્ટોકનું મૂલ્યાંકન, સ્ટોક 15,000 નો છે, આપણે બતાવીએ 10 નો જ, 5 નો વધારો થયો. ગાલખાત અનામત અને આકસ્મિક અનામત જરૂર કરતા વધારે, જો ગાલખાતના પૈસા જરૂર હોય એની કરતા કેમ બતાવીએ? વધારે જોગવાઈ કરીને. મૂડી ખર્ચ નફા નુકસાન ખાતે નોંધીને, મૂડી ખર્ચ નફા નુકસાન ખાતે નોંધવામાં આવતો નથી છતાં નોંધીએ. સંશયિત દેવાને ખરેખર દેવા તરીકે દર્શાવીએ. હવે સંશયિત દેવું એટલે શું? જે દેવું ભવિષ્યમાં ચૂકવવા અંગે શંકા છે, કદાચ દેવું પણ પડે ને કદાચ આપણી પર કોઈ વ્યક્તિએ કોર્ટમાં કેસ કરેલો હોય, શું કરેલો હોય? આપણે કેસ હારી જઈએ તો અને જીતી જઈએ તો એ ખબર ક્યારે પડે? ચુકાદો આવે અત્યારે ખબર પડે. તો અત્યારે આપણે ખર્ચ તરીકે એને દર્શાવી શકાય, એ સંશય દેવું. ભવિષ્યમાં ચુકવણી અંગે શંકા હોય, કદાચ આપવાનું પણ થાય, કદાચ, તો એવા સંશયિત દેવાને શું કરવાનું? ખરેખર દેવું, ખરેખર દેવા તરીકે દર્શાવી દેવાનું. ખરેખર થયેલ ખર્ચ કરતા વધારે દર્શાવી. હમણાં જ ઉદાહરણ આપ્યું, કટકી કેટલાની કરી? 20. એ સામાન્ય રીતે અમુક અપવાદો સિવાય ગુપ્ત અનામત ઊભું કરી શકાતું, ગુપ્ત અનામત ઊભું કરવું કાયદેસર પણ નથી, છતાં ધંધાના માલિકો આવા પ્રકારનું અનામત ઊભું કરતા હોય છે.